जी मैंने राम रतन धन पायो।
पायो जी मैंने राम रतन धन पायो।
जन्म जन्म के पुण्य पाए, जग में सबे खोवायो। पायो जी मैंने राम रतन धन पायो।
पायो जी मैंने राम रतन धन पायो।
खरचन खोटे वाको चोरन लूटे, दिन दिन વધત સવાયો. પાયો જી મેને રામ રતન ધન પાયો.
पायो जी मैंने राम रतन धन पायो।
સત કે નાવ સત ગુરુજી કે વટિયા, ભવ સાગર તર આયો. પાયો જી મેને રામ રતન ધન પાયો.
पायो जी मैंने राम रतन धन पायो।
મેરા કે પ્રભુ ગિરધરના ગુણ, હરખ હરખ જસ ગાયો. પાયો જી મેને રામ રતન ધન પાયો. પાયો જી મેને રામ રતન
ધન પાયો.
પાયો જી મેને રામ રતન ધન પાયો. એવો એને કયો પાયો છે તે આખું રાજપાટ ગાંડી થઈને અને છોડી દીધું. અને આપણે તો કાંઈ છૂટતું નથી. આપણ ભલે ન છૂટે તો કાંઈ નહીં, પણ એને પાયો છે ને આપણને ગુરુ મહારાજે પાયો છે. એને પાયો એવો જ પાયો છે. કેમ વાત તો એમાંથી ને આમાં બે એક જ આવે, વાત અલગ નથી, પરમાત્મા અલગ નથી, પણ એનો દિવ્ય વૈરાગ હતો અને આપણો એ નથી. એટલે પ્રથમ વૈરાગ જગાવો અને પરમાત્માની જરૂરિયાત ઊભી કરો. જો જરૂરિયાત ઊભી કરો તો પરમાત્મા કાંઈ આગો નથી, ભેગો જો એને મળવામાં હું વાર હે? આગો હોય તો મળતાય વાર લાગે, પણ તમારા ભેગો છે તો મળતા હું વાર લાગે. પાયો છે કે મને રામ રતન ધન પાયો, એવો પાયો કે જગ મેં સભી વસ્તુ અમૂલક દીધી મેરે સદગુરુ. અને આપણને વસ્તુ એ જ દીધી છે, જે મીરાને દીધી હતી રોહિદાસે, એ જ આપણને મોહન બાપાએ દીધી છે. બીજી કોઈ વસ્તુ આપણને નથી દીધી, એ જ દીધી છે. કેવું પરંપરાથી આવી આવે છે, એ જ વસ્તુ છે, એ જ બધું જ, અને એ જ રતન ધન છે, અને એ જ પરમાત્મા છે, અને એ જ ગુરુ છે, અને એ જ સેવક છે. કોઈ અલગ નથી. અલગ હોય તો અલગ પાય, પણ એક જ છે એટલે એક જ પાય. હવે એને પાવામાં એટલો બધો એ પી ગઈ છે, અને આપણે શું ઢોરાઈ ગયો છે કે પછી સાઈડમાં આવ્યો ગયો છે?
રોહિદાસે રાજા આવ્યો, તેને ત્યાં આવવા આ કુંડમાંથી કે શરણા માટે લીધું અને એ રાજાના જભામાં પડ્યું, દાસીએ ધોયું. દાસી કીધે નો ગયો, મોઢામાં ચાવ્યું તો કે એને ત્રણ કાળનું જ્ઞાન થઈ ગયું. હવે એ ખાલી એક ચાવ્યું એટલું, તો હવે આમાં કુંડમાંથી પીધું હોય એને કેટલું થાય? આપણને એ જ કુંડમાંથી પાયું છે. એ કુંડ કાંઈ બીજો નથી. ભલે ઘાટ બીજા હોય પણ ઘડવૈયો કે અંદર બેઠો એ બીજો નથી. ઘડવૈયા સદગુરુ બધાયમાં એક જ છે. સદગુરુ કુંભાર જો મળી જાય તો ઘડી ઘડી ઘડીને અને આને એવું પાકું ઘડીને ટકોરા મારી અને બ્રહ્માગ્નિમાં પકાવી અને જો બજારમાં મેલું હોય તો મીરાની જેમ ક્યાંય પાછું નથી. પણ આપણામાં ખામી ક્યાં જાય છે? આપણે ખાલી હુતા હુતા ખાલી એટલો જ વિચાર કરવો છે. ભલે આપણે સમાધિ ન આવે, આપણે જપ તપ ન આવે, હોમ હવન ન આવે, આપણામાં કશું નથી આવતું, પણ એક વિચારની ભક્તિ છે. જો વિચાર હોય તો વિચારે વિચારે ઠેઠ એના મૂળ સ્વરૂપ લગી વહી જાય છે. કાંઈ કરવાનું નથી. ગમે એ કામ કરો, ગમે ત્યાં જાઓ, ગમે એવું ઓઢું પહેરો, એ કાંઈ નડતું નથી. પણ અરીસામાં જો હું હારી લાગુ છું તો એ નડે. બાકી આને શણગાર પહેરાવ્યો છે આ તાબૂતને, તો પરમાત્માને કેમ ગમે તો એ હારું પહેર્યો છે, તો કોક દી પરમાત્મા એની ઉપર નિવાજી જાય. અને જો આપણે જ પહેર્યો છે તો નિવાજવાનો નથી. એટલે કે વસ્તુ અમૂલક દીધી મેરે સદગુરુ, કૃપા કરી અપનાયો. આપણા ઉપર કૃપા કેમ ન કરે? આપણે શેટા શેટા ફેરા કે વિમુખ ફેરા કે શું, કેમ કૃપા ન થાય? થઈ છે એમ તો કયો કોક. આ થઈ છે એટલા જઈને બેઠા છે, બીજા ત્યાં રોડ પર કેટલા જાય છે, જાય છે ને તમારી નજર આવે કરોડો નીકળે પણ એક રોડ હેઠો ન ઉતરે. કેમ? આ તો બધાની કૃપા થઈ ગયેલી છે. ભલે થોડામાં થોડી ઝીણો વરસાદ વરે તો ભલે, એક ધારો વરે તો ભલે, બાર મેં ખાંગા થાય તોય ભલે, પલરવાનો છો. કે જન્મ જન્મની પૂંજી પાઈ, જન્મ જન્મથી જે કાંઈ કમાઈ કરતી આવી હતી અને એ આ છેલ્લે મને બધે રેડી દીધી. જન્મ જન્મ કી પૂંજી પાઈ કે જગ મેં સભી ખોવાયો. પછી આ જગતમાં મને ગમે એવું માલ મંદા, ગમે એવું માન સમાન બહુમાન ગમે એવું આપ્યું તોય કે મને ન ગમ્યું. અને હોનાના કદાચ કોભરે કદાચ મટી અને એને સિંહાસન ઉપર બેહારે તોય પણ એનું મન ન મળે. એટલે એને વસ્તુ એવી એના ગુરુ મહારાજે દીધી અને આપણને એવી જ દીધી છે, પણ આપણી નજર ત્યાં ન પડી.
નકર મીરાને વસ્તુ દીધી એ જ આપણને દીધી છે. ખરચ નો ખૂટે ને ચોર નો લૂંટે કે દિન દિન વધત સવાયો. આ ભજન દિન દિન સવાયો વધતો જાય છે. એટલે તમે કોઈને ન ઓળખતા હોય પણ તમને બધાય ઓળખવાનું છે. આ બેન કે માં હરિગુણ ગાતા હતા અને ગુણ ગાવ તો એવા ગાવ ખડો થઈ જવો જોઈએ. ગળું ફાટી જાય તો ભલે ને તમે ફાટી જાવ તો ભલે, પણ માઈ કાંગલા જેવું નહીં. મારું એક દિન એવું જ હતું, હું તમને કહું છું, પણ મારું એવું હતું. એટલે અત્યારે તો મારો નાથ બોલે છે, જો હું બોલતી હોઉં ને તો મારું એવું જ હોય. પણ નાથને મોહિત કરી અને નાથને પ્રાગટ્ય કરો કે નાથને કે આ તારા ગુણ ગાવશું અને તું લાજ રાખજે અને નકર જાહે તો તારી યાદ. સતકી નાવ સતગુરુ કેવટિયા ભવસાગર તર આયો. આ સતની આપણે નાવ બતાવી હતી, સત તમારું નામ બતાવ્યું હતું. એ નામનું નાવડું છે. એ નાવડામાં જો કોઈ બેહી ગયા તો કે બેસે જન કોઈ આય, બૌરી ફેરો ફરે નહીં, ભવજળ ઉતરે પાર. તો એ ભવજળ પાર ઉતરી જાય જો બેહી ગયા તો. પણ હને પતાયેલો પાણીમાં પાછા ધબાકા મારવા ગયા ને તો ગયા. એના કરતા સાનમુના બેઠા રહ્યા ને તો પાર પોગી જાય. એટલે સાનમુની બેઠી તો રહી જાઓ, બીજું કાંઈ ન થાય કઈ નહીં. મીરા કે પ્રભુ ગિરધર નાગુણ હરખ હરખ જસ ગાયો. જો આ જસ ગાવામાં હરખ હોય ને તો ગમે ત્યાં પોગી જાય. અરે ગમે એનું અહીંયા હોય, પછી દુશ્મન હોય તો આપણે કોઈ હરિગુણ ગાવા છે અને કાંઈ ક્યાંય કોઈ ન કરે તો એકલા એકલા તો તમારે સારું જ રાખે. રાંધતા, હાલતા, ચાલતા, સૂતા, બેહતા તો એક બીજો વિચાર નહીં ઉઠે અને શબ્દ હારે જ સુરતી રહે. જો ગાઈશું તોય શબ્દ હારે સુરતી છે અને બેસું, હુઈશું, ઉઠું, ગમે એ કરશો પણ ગાતા હશો ને તો શબ્દ હારે જ સુરતી છે. પાછું મીરાને દરદ હતું તો એ કેવું કીધું, જો બે ગયા.